હાલો ગાઈઝ, મારા વાલા કાનોડા સાહેબ, બજર કોઈની દેવી હોય તો આ બાસકા ને બાસકા અમે ખેતરમાં ઉડાડીએ. આ તારા હાથીનું બસું હે, દોવા દે કે. રામ રામ દઈ કી દઈ, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. ને આજ જવાનું છે ગોરહેર, અહીં તો કામ છે, પણ તો એ માનતા છે ભીહું ને એટલે પૂરી કરવા જવું જ પડે છે ને. તો કસીની માનતા પૂરી કરવાની જાય ને તો કસી વહુ કહેતા છે ને કસી પાસે વરી છે ને વેસે નાખવાની છે આપણે, એટલે પછી માનતા ન સડે પાસે. એટલે મેં કીધું કે આ કસી એક ટાણો જવાની છે ને વહુ કીધા, એના કરતા આપણે પેલા માનતા ઉગાડી. આમાં લઈ લીધું દહીં, આમાં છે દૂધ ને આમાંય દૂધ છે. આમાં બેમાં આપણે દિવાળીનું ને આમાં કસીનું ને આમાં દિવાળીનું દૂધ છે ને આમાં બેયનું ભેરું દહીં છે. એટલે દહીં દૂધની માનતા કરવાની હોય. આમાં દિવેલ નાખી લીધું. એવું મને એવો ના જઈને હાલો તો મને આગળ દેખાડ્યું. ગોરહેર જવાનું છે. અને આ છે કુરડિયું, આ કુરડિયું લેતો હતા. આ એક દહીંની ભરવાની અને એક દૂધની ભરવાની. એ માનતા હોય કરવાની હોય. દહીં દૂધની કુરડી ચડાવીએ ને આપણું ઢોર કોઈ ઠેરાતું ન હોય ને તો માને જાય. હાલો, આપણે માનતા પૂરી કરી દઈએ. આ દહીં ની દૂધ નાખે ને ત્યાં કૂતરા એ કાપી જાય બાતે. ખાલી માનું નામ લઈ લઈને કહું કે માં અમારી ભીં ઠેરાતી ને, એટલે જાણે દીવામાં દિવેલ પીડ્યું. એટલી જ વાર આપણે ખાલી ધાર નાખવાની હોય કે માં હમણી દૂધ સાહ દૂધ વગરના ન રહેવા દેતી. આપણી માનતા ભોગાઈ ગઈ. બેડિયા ભરી દીધા ને આજે આ વધ્યું ને એ આપણે કૂતરાને બરોબર નાખી દેવાનું હોય, ઘેર ન લઈ જવાનું હોય પાછું. આ વાર એક ભૂંડી ભાતનું છે, એના પેટનું છે કે નાનું બેન બીબડાવે. દહીં ખાઈ ગયું, દૂધી પીએ ગયું. હાલો.
જય માતાજી જાનબાઈ. અહીંયા કઈ ઘટે નહીં, એવા કમળ ત્રાવમાં જ થાય હો. આ કાદવ કિચડમાં ત્રાવમાંય થાય. ત્રાવ હે. આ છે લોડિયાનું મંદિર. દીવો પૂરો લીધો. જાર જાનબાઈ અમારા લાખીમાં હે ને, એ ગોરહેરના છે મારી આઈ. જાનબાઈ અહીં માનતા કરતા ને ઢોરની કોઈ ઠેરાતું ન ને, એટલે પછી ના હું માનતા પુગાડવા આવે ને તો મને કહે કે તું લોડિયા અહીં દીવો પૂરવા જજે. પછી મેં આજે દિવેલમાં નાખી લીધો ને એવા લાખીમાં ભાઈઓ રે ના ઘડીક બેસતો હતા એ ભાતા પાસે, પછી ઘેર ભાગીએ.
આ પોપટ
આ છે મારા મામાની ભીહું, જીવા મામાની. આ પપડ કાકા આપી તો ઓલી કાં ફોદો કે ઉકલે ગઈ.
પાડડી નો મરે કરી
આ તારા હાથીનું બસું હે, દોવા દે કે
જોવા દે કર્યો કર્યો.
કે મૂકી દીધી.
હા, ના મુકા કાથી મહિનો દિવસ બાડે ફેરી પાછા કામ કરે.
પાડે ફેરી આજ ફેરી મહિનો થઈ ગયો તો તમને ખબર છે કઈ એમ ફેરા રહો કામ થયું કામ નહીં.
આવો તો મૂકે કરે કરે.
એ તો મૂકે. હાલો મારે રાંભી ફોઈ આમાં કાંક શાયર વાટે ને. આ રાંભી ફોઈ, આ હું તોણે તારા હાટુ થઈને આ આવ્યો ને તું કા આમાં દેખાતી નથી? આમાં કાથી ઉતરાય ઓળખતી નથી કામ. એ માં. હાલો ગાઈસ, 2:30 વાગ્યાનો સા પીવા. સા પાકે પછી પીએ લઈએ. એ પેલું ભૂલે ગયો. આ છે નીરી બોટલ, નીરી બોટલ કરે છે. આ આપણી દિવાળીને પીવરાવાની છે. દિવાળી હીટમાં આવે એટલે થોડુંક ઘણું બતાવે શિયાળું, એટલે અંદર પેશાબની કોથળીમાં હોજો આવવાને કારણે દેખાડે. એટલે પછી છે ને આ પીવરાવીએ ને તો આનાથી સારું રહે. હાલો કાકો કે મેં પીવરાવેલ છે કે મારી ભીને એક એવી તકલીફ હતી ને, હું કહેતો હાલો ને હું ટ્રાય કરાય. એટલે 600 રૂપિયાની આવી, 590 છે એટલે એ 600 જ ને કાં 10 રૂપિયા કે આમાં કાં બીજું છે. એક વેસલિંગ છે હાથ પગમાં ભૂંહવા ને એક બ્રો પ્લસ છે ને એવું બધું છે. પછી હું જાનભાઈ અહીંથી આવતો હતો લેતો આવ્યો. જો આ કંઈક કરે ને વા ખેતરમાં કંઈક બરકે નાથા બાપા. કાં થયું? વાવેણીઓ લેતો આવા કાં લોહીએ થોડું નખાય. કઈ નહીં વાત હાલો, 5 વાગ્યાનો સા લાય મને આ કરે મારે ખાતર નાખો. 5 વાગ્યાનો સા, 2:30 વાગ્યાનો પીએ લીધો, એ 5 વાગ્યાનો. હા, તો મારી આઈ સા પીએ ને હું કુંડી ધોતો હતો ને તો રણિયો આવ્યો ખાતર લઈને, તે કુંડી ધોવાનું કામ મૂકી દીધું. નથી તમે ન ધોતા હો, ખાલી પાણી ઉલેસો તો વાંધો નહીં. છે કઈ આ તો લો ઓલું છે પાવડર ક્યાં છાંટવાનું હોય બાપા? છૂટ છે. આપણે આ ખાતર નાખી એવી રીતે.
આ નાખી દઈએ આમ.
ટૂંકું ટૂંકું.
બસ ક્યાંય કરે આ ટૂંકું ટૂંકું પહેલા નાખી દે, પછી અહીં નાખી.
આમાં જરાક થોડુંક વધારે નાખી, આમાં પછી ભરે.
લેતા હતા.
એ આવે રણિયો બધી લઈને ચા પીતો હતો. ને એક ગામ ભાઈની કોમેન્ટ હતી, હે એ તો
જરાક આમાં નાખી દઈએ એટલે.
એક ભાઈની કોમેન્ટ હતી કે રણિયો કીનો દીકરો છે? રણિયો નાથાપાનો દીકરો છે. કોમેન્ટ આવતી હોય ને એમાં રણજીત છે ને એ નાથાપાનો છોકરો છે ને હતકમાનો દીકરો, હતકમાનો નાથાપાનો દીકરો રણિયો. ને જઈએ છે ને એ વાલીમાનો અરદાપાનો દીકરો છે. ને મારા માહિતી હું છે ને પછી દેખાય રહ્યું હોરી માથે એ વિદેહ ગા ફરવા. હાલો યાર, હું ઈ વાવણી ભરેલા.
આમાં વધારે નાખવું આપણે.
આમાં વધારે નાખવાનું કે હાલો.
હવે બાકી તોડી તોડે ને તાર નાખો એટલી હું
લાવો હું આ લાઈન કરી દઉં.
એક કામ કર, તું આમાંથી ને આમાંથી છે ને આ મૂકી જવા હેઠા સુધી.
રિક્ષા હોતી ન જાય.
આ કેટલું આવતું? હા.
પસા થોડું હોય. હે, એક કોમેન્ટ હતી કે હા, જર્સીની ડિવોર્મિંગ, ભાઈ ડિવોર્મિંગ મી કરે નાખ્યું જર્સી ગાયની.
અરે 20 20 સદી.
હાલો ગાઈઝ, મારા વાલા કાનોડા સાહેબ બજર કોઈની દેવી હોય તો આ બાસકા ને બાસકા એમ ખેતરમાં ઉડાડીએ. હું થોડીક દેતા તો આમાં તો દાંત મજબૂત થઈ જાય, નસો આવે જાય નસો. કાનોડા સાહેબ બજર છે. રણિયો જો ઉડાડે, અંધારું થાવ ઝાકું બાંધી ગયું.